નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ત્રાલમાં આતંકવાદી આસિફના ઘર ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. દક્ષિણ કાશ્મીરના પહેલગામ નજીક બૈસરન મેદાનમાં થયેલા આતંકવાદી હુમલામાં 26 લોકો માર્યા ગયા હતા, જેમાં મોટાભાગના પ્રવાસીઓ હતા. 2019ના પુલવામા હુમલા પછી, જેમાં 40 સીઆરપીએફ જવાનો શહીદ થયા હતા, આ ખીણમાં થયેલા સૌથી ઘાતક હુમલાઓમાંનો એક હુમલો છે. પહેલગામ આતંકવાદી હુમલાના પીડિતોના શોકગ્રસ્ત પરિવારો સરકારને આ ક્રૂર કૃત્ય માટે જવાબદાર લોકો સામે નિર્ણાયક પગલાં લેવાની અપીલ કરે છે. પહેલગામ હુમલામાં સંડોવાયેલા હોવાની શંકાથી ત્રાલમાં આતંકવાદી આસિફનું ઘર તોડી પાડવામાં આવ્યું છે. સરકારે વચન આપ્યું છે કે આનો કડક બદલો લેવામાં આવશે અને આમાં સામેલ લોકોનો નાશ કરવામાં આવશે. તે જ સમયે સરકારે પહેલગામ આતંકવાદી હુમલા અંગે સર્વપક્ષીય બેઠકમાં સુરક્ષામાં ખામી હોવાનું સ્વીકાર્યું છે. પહેલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં આજે દિલ્હીના ચાંદની ચોકના બજારો બંધ છે. વેપારીઓએ બંધનું એલાન આપ્યું છે. પહેલગામ હુમલા પછી સાવચેતીના પગલાં તરીકે ઉત્તર કાશ્મીર અને પીર પંજાલના ઘણા વિસ્તારો ઉપર લડાકુ વિમાનો ઉડતા જોવા મળ્યા હતા. હાલમાં જમ્મુ અને કાશ્મીરમાં હાઈ એલર્ટ છે.